શિવ ચાલીસાની એક કડી મને ખૂબ જ ગમે કે નિત્ય નેમ કરી પ્રાતહી પાઠ કરું ચાલીશ, તુમ મેરી મનોકામના પૂર્ણ કરું જગદીશ. શિવભક્તો, આપણી શિવભક્તિમાં નિત્ય નિયમ હોવો જોઈએ. નિત્ય આપણે શિવલિંગની પૂજા કરવાની છે, નિત્ય આપણે શિવ નામ જપવાના છે, તો આપણું કલ્યાણ થઈ જાય. એક દિવસ ભક્તિ કરી અને એક દિવસ ન કરીએ તેવું ન થવું જોઈએ. નિત્ય આપણે શિવભક્તિ કરવાની છે. શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે બિલીપત્રના પાનને પકડીને રાખજો, બિલીપત્ર પકડીને રાખજો. શિવભક્તો, આપણા મહાદેવના શરણનો એક સુવિચાર છે, શિવમય સુવિચાર છે, તે ખૂબ જ વાયરલ થયેલો છે. પાંચથી સાત વર્ષ પહેલા ઘણા લાખો લોકોએ તે સુવિચાર જોયો અને બધાને ખૂબ ગમ્યો. શિવભક્તો, જ્યારે મેં તે લખ્યો ત્યારે મને દિલથી એમ થયું કે ના ના, ભગવાન શિવની કંઈક એવી કૃપા મારી માથે છે કે આવા શબ્દો મારી વાણીમાંથી નીકળે છે, મારા વિચારોમાંથી નીકળે છે. શિવભક્તો, તે સુવિચાર ખૂબ સુંદર છે, તેના શબ્દો ખૂબ સુંદર છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે, પણ જો વચ્ચે પૂજાઈ જાય પાન બિલીપત્રનું તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવભક્તો, પીપળાના પાનથી આપણા જીવનની શરૂઆત થાય છે. જ્યારે આપણો જન્મ થાય અને જ્યારે આપણી છઠ્ઠી આવે ત્યારે બહેનો આપણા ફઈ છઠ્ઠી કરે ત્યારે આજુબાજુમાં આપણી પીપળાના પાન મૂકે છે, ત્યારથી આપણા જીવનની શરૂઆત થાય છે. અને શિવભક્તો, તમે જુઓ કે કોઈ પણ જીવ હોય, જ્યારે તે આ જગત છોડીને જાય, કાયામાંથી જીવ દૂર થઈ જાય, ત્યારે છેલ્લે તુલસીનું પાન મુખમાં મૂકે છે, મોઢામાં મૂકે છે. આ બંને વચ્ચેનો સફર છે. પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. શિવભક્તો, આ જીવનનો સફર છે. શિવભક્તો, પણ આ બંને વચ્ચે આત્માનું કલ્યાણ ક્યાં છે? તો શાસ્ત્ર કહે છે કે જ્યારે પીપળાના પાનથી જીવન શરૂ થાય અને તુલસીના પાન પર અટકી જાય, આ બંને વચ્ચે જો આ કાયાના નહીં પણ આ આત્માનું કલ્યાણ કરવું હોય તો બીલીપત્રનું પાન પકડવાનું છે, ભગવાન શિવજીની ભક્તિ પકડવાની છે, તો આ આત્માનું કલ્યાણ થઈ જાય છે. કાયાનું તો કલ્યાણ થઈ જ જાય છે, પણ આ આત્માનું પણ કલ્યાણ થઈ જાય છે. તો શિવભક્તો, ખાસ કરી અને તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે એક દિવસ ભક્તિ કરી અને મૂકી નહીં દેતા. કદાચ તમારી પાસે સમય ન હોય તો તમે શિવલિંગ પૂજા ન કરી શકો. તમે શિવભક્તો વિચારો, શિવભક્તિના કેટલા રૂપ છે. ખાલી તેના નામ જપ કરો, ભગવાન શિવના નામ જપ કરો તો પણ શિવભક્તિ થઈ જાય. મનમાં મનમાં હર હર મહાદેવ હર હર મહાદેવનું રટણ કરો તો પણ શિવભક્તિ થઈ જાય. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો તો પણ શિવભક્તિ થઈ જાય. ભગવાન મહાદેવનું શિવાલય હોય તેને પ્રણામ કરો તો પણ શિવભક્તિ થઈ ગઈ.
શિવભક્તો અનેક સ્વરૂપો છે. સારા કર્મો કરો તે પણ શિવભક્તિનું એક સ્વરૂપ છે. કોઈ દુખિયારાને મદદ કરો તે પણ એક શિવભક્તિનું સ્વરૂપ છે. આવા અસંખ્ય રૂપ છે શિવભક્તિના. તો શિવભક્તો આપણે નિત્ય શિવભક્તિ કરતી રહેવી જોઈએ, જેથી કરી અને ભગવાન મહાદેવની કૃપા આપણી ઉપર નિરંતર વરસતી રહે. અને શિવભક્તો જો આપણી પાસે સમય મળે તો ખાસ કરી અને બીલીપત્રથી શિવલિંગ પૂજા તો આપણે કરવી જ જોઈએ. જ્યારે પણ જીવનમાં મોકો મળે, જ્યારે પણ આપણને શિવાલય મળે, ઘરમાં સુંદર શિવલિંગ હોય તો તો ખૂબ સારું કહેવાય. બીલીપત્ર ક્યાંક ને ક્યાંકથી એકઠા કરી અને શિવલિંગ ઉપર ચડાવતા રહેવા, તો ભગવાન મહાદેવની તમામ કૃપા આપણી ઉપર વરસતી રહે. સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, સારું આરોગ્ય, ધન, લક્ષ્મી, તમામ સુખો ભગવાન શિવજી પૂર્ણ કરે છે જ્યારે આપણે નિત્ય બીલીપત્રના પાન શિવલિંગ ઉપર ચડાવીએ છીએ. તો શિવભક્તો આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ હતું કે બીલીપત્રનું પાન પકડીને રાખજો. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.